પરંતુ હવે સરકારના નિર્ણય બાદ કેટલા કે સ્વૈચ્છાએ રાજીનામા આપ્યા સરકારના નિર્ણયને સહકારી આગેવાનો બતાવ છે હમમજી સરકારિક ક્ષેત્ર સરકારી ખાતું જે છે એમાં શું નિર્ણય લેવામાં આવે સરકારિક ક્ષેત્રે દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ દેશ વિકસિત બને દેશ સમર્થ બને તે માટેના ક્રાંતિકારી નિર્ણયો લેવામાં આવી રહ્યા છે આઝાદી પછી પ્રથમ વખત લાંબા સમય પછી સહકારી મંત્રાલયનું નિર્માણ અને તેનો પહેલો નિર્ણય જે લીધો છે કે જે જે ડિરેક્ટર મિત્રોના દસ વર્ષથી વધુ સમયમર્યાદા થઈ છે સહકારી કોઓપરેટિવ બેન્કિંગ ક્ષેત્રે એવા મિત્રો હવે ઇલેક્શનમાં નવી ચૂંટણીમાં ભાગ લઈ લઈ શકશે અને સ્વૈચ્છિક રીતે બી જો સમયમર્યાદા ઉભું હશે એની તમને તો એ રાજીનામું આપવા માટેનો આ નિર્ણય લાગુ પડશે જ્યારે અમારા બોર્ડના સાથી મિત્રો સમક્ષ આ નિર્ણય માટે સરકારના જાણ કરી તો તે ત્યારે અમારા શ્રી બકુલભાઈ પટેલ ઈશ્વરભાઈ પટેલ ઠાકોરભાઈ શંકરભાઈ બિટલા સાહેબ અને જસવંતભાઈ બધા મિત્રોએ સામૂહિક રીતે જેની જેની ઉંમર સમયમર્યાદા દસ વર્ષથી વધુ થઈ છે તેઓએ આ નિર્ણયને આવકારી પોતાનું રાજીનામું એઝ અ ચેરમેન તરીકે મને સુપ્રત કર્યું હતું અને જેનો બેંક દ્વારા સ્વીકાર બી કરીને આરબીઆઈને જાણ કરી દેવામાં આવી છે અને આ નિર્ણયને અમે આવકારીએ છીએ સહકારી બેન્કિંગ ક્ષેત્રે આ નિર્ણય ક્રાંતિકારી નિર્ણય બનીને રહેશે કેમ કે પરિવર્તન એ સમાજમાં હંમેશા આવકારકાર્યક હોય છે તેનાથી સચોટ અને સારી દિશાઓ મળતી હોય છે અને સમર્થ ભારતનું નિર્માણ માટે સહકારથી સમૃદ્ધિ માટે આ એક ક્રાંતિકારી નિર્ણય બની રહેશે અને યુવા પ્રતિભાઓને નેતૃત્વ અને ટેકનોલોજી સફળ માણસોને આપણે તક છે